અનેક ગામોમાં પૂરતું પાણી પીવાનું મળી નથી રહ્યું અને વાપરવા માટે, જ્યારે વડુ ગામમાં પણ આ જ પરિસ્થિતિ વારંવાર જોવા મળી રહી છે. હાલ 2 દિવસથી પાણી વહી રહ્યું છે, તો આ તલાટી અને વડુ ગ્રામ પંચાયત આ વાતની જાણ હોવા છતાં પણ પાણી રોજ વહી રહ્યું છે. હાલ તારીખ 17/6/2024 સોમવારના રોજ પવિત્ર એવા ઈદનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે વડુ ગામમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. છેલ્લા સતત 2-3 દિવસથી પાણી વહી રહ્યું છે, ત્યારે ગામ આવતા જતા લોકોને, સ્કૂલે જતા નાના બાળક અને બાળકીઓને ખૂબ જ તકલીફ પડી રહી છે. પાદરાના મોટું ગામ એવું વડુ, હાલ આજુબાજુની પબ્લિક વડુ ગામમાં ખરીદી કરવા આવતી હોય ત્યારે વડુ ગામમાં સતત 2 દિવસથી ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે વડુ ગામમાં ઠેર ઠેર પાણીના ખાબોચિયા જોવા મળી રહ્યા છે. આ વડુ ગ્રામ પંચાયતમાં કોઈ પાણી છોડનારા તેમની મનમાની ચલાવી રહ્યા છે. પાણી છોડે છે ત્યારે ધીરું પાણી આવે છે. હાલ પીવા માટે તો પાણી વડુ ગામમાં આવતું પાણી કોઈ જ કામનું નથી, ફક્ત હાલ વાપરવા માટે કામ લાગે છે. હાલ ઉનાળો ચાલી રહ્યો છે, પાણીનો કોઈ ટાઈમસર મળતું નથી. હાલ પાદરા તાલુકાના વડુ ગામમાં સતત લાલિયાવાડી ચાલી રહી છે. છેલ્લા કેટલા દિવસથી પાણી સતત વહી રહ્યું છે. આ પાણીની વાત ગ્રામ પંચાયતને ખબર હોવા છતાં પણ પાણીનો કોઈ બંધ થવાનો નિકાલ કરવા માટે કોઈ નક્કર પગલાં પંચાયત તરફ લેવામાં આવતા નથી. હજુ ચોમાસું ચાલુ થયું નથી, ઉનાળામાં આટલું પાણીનો બગાડ થાય છે તો પંચાયત વહેલી તકે નિરાકરણ લાવી આ સમસ્યાનો હલ કરે તેવી લોકોમાં ચર્ચા ચાલી રહી છે. રિપોર્ટર સરફરાઝ દીવાન, વડુ પાદરા.